શાક વગર બેની જગ્યાએ ચાર રોટલી ખવાઈ જાય એવી ચટપટી લીલા લસણ આદુ હળદરની ચટણી બનાવવા માટે ત્રણથી ચાર જેટલા મરચાં, એક નાનો ટુકડો આદુનો, ભરપૂર માત્રામાં લીલું લસણ અને એક ટુકડો હળદરનો, આ બધી વસ્તુને મોટું મોટું આપણે ચોપ કરી લઈશું. આ બધી વસ્તુ કટ થઈ ગયા પછી આ બધી વસ્તુને એક ચોપરમાં લઈ અને એકદમ ફાઇન ચોપ કરવાનું છે. આ બધી પ્રોસેસ તમે મિક્સર જારમાં પણ કરી શકો છો, પણ આપણે આની પેસ્ટ નથી બનાવવાની, એકદમ ઝીણું ઝીણું ચોપ કરવાનું છે. હવે ચટણીના વઘાર માટે બે ચમચા જેટલું તેલ, અડધી ચમચી જેટલી રાઈ અને હિંગનો વઘાર કરી આ ચોપ કરેલી બધી વસ્તુ એડ કરી સરસ એવું આ બધી વસ્તુને સંતળાવા દેવાનું છે. સ્વાદ પ્રમાણે મીઠું, એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર અને એક ચપટી જેટલી હળદર એડ કરી બધું સરસ એવું મિક્સ કરી લેવાનું છે. લીલા લસણનો જે લીલો ભાગ હોય છે, ગ્રીન પાર્ટ, એને એડ કરી અને એકથી બે મિનિટ માટે આપણે એને સંતળાવા દઈશું બાકી બધી વસ્તુ સાથે. તો સંતળાઈ ગયા પછી એક કપ જેટલા લીલા ધાણા એડ કરીએ, એને પણ સરસ એવું મિક્સ કરી એક મિનિટ જેવું આપણે એને થવા દઈએ. એક ચમચી જેટલો ગોળ અથવા તો ખાંડ પણ તમે લઈ શકો છો. ગોળ પીગળી જાય ત્યાં સુધી આપણે એને થવા દઈએ અને લાસ્ટમાં એક લીંબુનો રસ એડ કરી દઈએ અને બધું સરસ એવું મિક્સ કરી ગેસની ફ્લેમ બંધ કરી દઈએ. તો એકદમ ચટપટી ચટણી તૈયાર છે અને આ ચટણીને તમે અઠવાડિયા સુધી સ્ટોર પણ કરી શકો છો.